નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપનીના શેર વિશે વાત કરવાના છે જે કંપનીનો શેર એક સમય માટે તો પાંચસો રૂપિયાથી પણ ઉપર ચાલી રહ્યો હતો, પણ હવે કંપનીનો શેર એક રૂપિયાની નીચે આવી ગયો છે ને હવે જો તમે આ કંપનીમાં રોકાણ કર્યું હોય તો તમારે ચેતી જવાની જરૂર છે, કેમ કે કંપની હવે વેચાવા જઈ રહી છે. એટલે કે જે એક સમયે કંપની જોરદાર તેજીમાં ચાલતી હતી એ કંપની હવે વેચાવા જઈ રહી છે. તો કયા કારણે આ કંપની વેચાવા જઈ રહી છે અને કઈ કંપની છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ આ કંપનીના શેરમાં રોકાણ કર્યું હોય તો તમને માહિતી મળી રહે કે હવે તમારે આગળ શું કરવું, કેમ કે કંપની તો વેચાવા જઈ રહી છે. તો આ શેર વિશેની માહિતી તમને મળી રહે. તો મિત્રો, વાત કરીએ આપણે જયપ્રકાશ એસોસિએશન કંપનીના વિશે, જે કંપની એક સમય શેર બજારમાં ટ્રેડર્સ માટે સૌથી પ્રિય શેર હતો, પરંતુ પરિસ્થિતિઓ બદલાઈ અને કંપનીના શેરમાં ઘટાડો શરૂ થવાનો ચાલુ થયો, કારણ કે કંપની ઉપર દેવું ઝડપથી વધવા લાગ્યું. કંપનીના શેર પાંચસો આડત્રીસ રૂપિયાથી સીધો એક રૂપિયા ઉપર આવી ગયો, પરંતુ હવે કંપની વેચાવા જઈ રહી છે. આ કંપની પાસે cement plant, real estate project, toll roads અને પાવર પ્લાન્ટ છે. આથી સૌથી ચર્ચિત પ્રોજેક્ટ હતો નોઈડા સ્પોર્ટ્સ સિટી, જે હવે કાનૂની મુશ્કેલીમાં છે. એટલે કે કંપની છે જયપ્રકાશ એસોસિએશન, એટલે કે જેપી એસોસિએશન. આ કંપની એક સમય ટ્રેડર્સ માટે સૌથી પ્રિય શેર હતો, પણ પરિસ્થિતિઓ બદલાઈ અને કંપનીના માથે સતત દેવું વધતું રહ્યું, જેથી શેરના ભાવમાં આપણને ઘટાડો જોવા મળ્યો. પાંચસો આડત્રીસ થી એક રૂપિયા ઉપર આવી ગયો અને હવે પરિસ્થિતિ એવી થઈ છે કે કંપની પણ વેચાવા જઈ રહી છે. કંપની પાસે cement plant, real estate project, toll roads અને પાવર પ્લાન્ટ્સ છે. આ બધું હવે વધારે માહિતી જોઈએ આપણે આના વિશે, કંપની કેમ વેચાઈ રહી છે. ખબર આવી રહી છે કે દાલમિયા ભારતે સૌથી મોટી બીડ લગાવી છે jaiprakash associates limited માટે. ચાલી રહેલી નાદારી પ્રક્રિયામાં દાલમિયા ભારતે સૌથી મોટી બીડ લગાવી છે, જેમાં ચૌદ હજાર છસો કરોડ રૂપિયાની બીડ લગાવી છે. પરંતુ આ ઓફર નોઈડા સ્પોર્ટ્સ સિટી જમીન વિવાદ બાદ સુપ્રીમ કોર્ટના નિર્ણય ઉપર આધારિત છે. જો નિર્ણય jaiprakash associates limited વિરુદ્ધ જાય તો દાલમિયા પોતાની ઓફર બે હજાર કરોડ રૂપિયા સુધી ઘટાડી શકે છે. એટલે કે અત્યારે જે કંપની માટે બીડ મંગાવવામાં આવી રહી છે અને બીડ ચાલી રહી છે આ કંપનીને નાદારી પ્રક્રિયામાં, એમાં સૌથી વધારે દાલમિયા ભારતે બીડ લગાવી છે ચૌદ હજાર છસો. પણ આમાં એક શરત છે કે જો જે નોઈડા સ્પોર્ટ્સ સિટીનો જમીની વિવાદ છે એ સુપ્રીમ કોર્ટના નિર્ણય ઉપર આધાર રહેશે, તો જો કંપનીના કંપનીની બાજુમાં નિર્ણય આવે છે સુપ્રીમ કોર્ટનો, તો ચૌદ હજાર છસો કરોડની બીડ લગાવી છે દાલમિયા ભારત, એ પૂરેપૂરી આપશે. અને જો કંપનીની વિરુદ્ધ જાય છે તો આ દાલમિયા ભારત પોતાની બીડમાં બે હજાર રૂપિયાનો ઘટાડો કરી શકે છે. એટલે કે કંપનીનો જે વિવાદ ચાલે છે એ કંપનીના પક્ષમાં નિર્ણય આવ્યો તો કંપનીને ફાયદો થશે, અને જો કંપનીના વિરુદ્ધ નિર્ણય જાય તો બે હજાર રૂપિયાનો ઘટાડો, બે હજાર કરોડ રૂપિયા સુધીનો ઘટાડો કરી શકે છે બીડમાં દાલમિયા ભારત. લગભગ એક હજાર હેક્ટર જમીન સાથે જોડાયેલો આ વિવાદ એઈડા દ્વારા બે હજાર ત્રેવીસમાં જયપ્રકાશ એસોસિએશન લિમિટેડની જમીન રદ કરવામાં આવી ત્યારથી શરૂ થયો. અલ્હાબાદ હાઈકોર્ટે પણ રદ કરવાનું યોગ્ય ઠરાવ્યું, પરંતુ હવે મામલો સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ છે, જેને જયપ્રકાશ એસોસિએશન લિમિટેડના ઇન્ટરમ રિઝોલ્યુશન પ્રોફેશનલ દ્વારા પડકારવામાં આવ્યો. એટલે કે એક હજાર હેક્ટરનો આ જમીની વિવાદ ચાલી રહ્યો છે, જે હવે સુપ્રીમ કોર્ટમાં ચાલી રહ્યો છે. કેમ કે અલ્હાબાદ હાઈકોર્ટે તો આ વિવાદને યોગ્ય ઠરાવ્યો હતો. પછી વાત કરીએ વેદાંતા ગ્રુપે કેટલા કરોડની બીડ લગાવી છે, તો વેદાંતા ગ્રુપે પણ આ કંપનીને છ તેર હજાર છસો કરોડની બીડ લગાવી, પરંતુ કોર્ટના નિર્ણય ન આવતા આ કંપનીએ પોતાની ઓફર પાછી ખેંચી લીધી. પછી આમાં અદાણી ગ્રુપે બાર હજાર પાંચસો કરોડની ઓફર કરી, જેમાં કેટલીક રકમ એનસીડીએસ દ્વારા રૂપમાં ચાર વર્ષથી વધુ સમયમાં આપવાની છે. પછી વાત કરીએ જિંદાલ પાવરે દસ હજાર ત્રણસો કરોડની બીડ લગાવી, પીએનસી ઇન્ફ્રાટેકે સૌથી ઓછી નવ હજાર પાંચસો કરોડની ઓફર કરી. આ બધી બીડ્સમાં કેટલીક શરતો જોડાયેલી છે, ખાસ કરીને જમીની વિવાદને લઈને. પછી વાત કરીએ કંપની પાસે કેટલું દેવું છે, સત્તાવન હજાર એકસો પંચ્યાસી કરોડનું દેવું છે, જે એન એ આરસીએલ સૌથી મોટું દાવેદાર છે. jaiprakash associates limited પર કુલ સત્તાવન હજાર એકસો પંચ્યાસી કરોડનું કર્જ છે, જેમાં National Asset Resolution Company Limited સૌથી મોટું કર્જદાર છે આ કંપની ઉપર. પછી વાત કરીએ કે કંપની પાસે કયા કયા બિઝનેસ છે, તો જયપ્રકાશ એસોસિએશન પાસે cement plants, real estate project, toll roads અને પાવર પ્લાન્ટ છે. પરંતુ સૌથી ચર્ચિત પ્રોજેક્ટ નોઈડા સ્પોર્ટ્સ સિટીનો છે, કાનૂની મુશ્કેલમાં ફસાયેલો છે. હવે આગળ શું કરવું એ જોઈએ આપણે. તો લેન્ડર્સ હવે તમામ પાંચ બીડદાતાઓ સાથે વાતચીત કરશે. શક્ય છે કે ફાઇનલ બીડ પહેલા સુધારેલા પ્રસ્તાવ મંગાવશે. આમાં આખો મામલો સુપ્રીમ કોર્ટના નિર્ણય પર આધાર છે. જો કોર્ટ એરડાના જમીન રદ કરવાનો નિર્ણય પલટે તો દાલમિયા ભારતની ડીલ આગળ વધી શકે છે, પરંતુ જો નિર્ણય જયપ્રકાશ એસોસિએશન વિરુદ્ધ જાય તો તમામ બીડમાં મોટો ફેરફાર થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી જયપ્રકાશ એસોસિએશન લિમિટેડના શેર વિશે, જેમાં એક સમયે કંપનીનો શેર બધા જ ટ્રેડર્સ માટે ફેવરેટ શેર હતો, જે હવે એક રૂપિયા ઉપર આવી ગયો છે પાંચસો રૂપિયાથી. અને હવે કંપની એવા પરિસ્થિતિમાં આવી છે કે તે વેચાવા જઈ રહી છે, કેમ કે સત્તાવન હજાર કરોડથી પણ વધુનું દેવું છે કંપનીના માથે. અને સૌથી વધારે બોલી આમાં લગાવી છે દાલમિયા ભારતે ચૌદ હજાર છસો કરોડની. પણ એમાં પણ એક શરત છે કે જો જે કંપનીનો જમીનનો વિવાદી મામલો સુપ્રીમ કોર્ટમાં ચાલે છે એ મામલો કંપનીના પક્ષમાં આવે છે તો ચૌદ હજાર છસો કરોડમાં કોઈ ફેરફાર નહીં થાય, પણ જો કંપનીના વિરુદ્ધ આ નિર્ણય જાય છે તો પછી આ બોલીમાં ફેરફાર જોવા મળશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ, અને હવે મળીએ આવનારા વિડીયોમાં. અને જ્યારે પણ તમે શેરમાં રોકાણ કરો તો જ્યારે કંપનીના બધા જ પક્ષો તપાસ કરવા અને કંપની શું કરે છે એ ચેક કરવું, દેવું ચેક કરવું, પછી તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. તો મિત્રો, હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.